સુરતમાં બોઘરા પરિવાર દ્વારા ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરત શહેરના દુખિયાના દરબાર રોડ ખાતે આવેલ વૃંદાવન ફાર્મ ખાતે કુણાલ બોધરા, અનિલ ડોબરિયા, સંજય વાડોદરિયા ત્રિપુટી દ્વારા પિતૃ મોક્ષાર્થ તથા મંદિર નવનિર્માણ અંતર્ગત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કથાના વક્તા ચંદ્ર ગોવિંદદાસ દ્વારા ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં અલગ અલગ પ્રસંગોની આસ્થાભેર ઉજવણી કરાઈ હતી, જેમાં પોથી યાત્રા, દીપ પ્રાગટ્ય સહિતના અનેકવિધ કાર્યક્રમો યોજાયા હતા અને ખાસ કથામાં આવનાર દરેક વ્યક્તિને ચાંદલો કરીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. સાથે જ સમગ્ર હિન્દુ સનાતન ધર્મ ધાર્મિક આસ્થા તરફ કઈ રીતે આગળ વધે તે માટે પ્રયાસો કરાયા હતા. શહેરના જાણીતા ઉદ્યોગકાર લવજીભાઈ બાદશાહ સહિત અનેક રાજકીય અને સમાજસેવક સેવિકાઓ ઉપસ્થિત રહીને હજારોની જનમેદનીએ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું રસપાન કર્યું હતું.
સરસ આયોજન, અને અમે તો ધાર્યું નહોતું કે આવી ગરમીમાં અને આ હાવડા મેદાનમાં આટલું સરસ મજાનું સક્સેસફુલ આયોજન અને એ પ્યોર કથા. વક્તા શ્રીમાન છે ચંદ્રગોવિંદ પ્રભુ, પ્યોર એટલે પ્યોર ભાગવત ઉપર બોલે છે, ખૂબ સરસ. અને એમાં ત્રણ મિત્રોએ, જે યુવા મિત્રોએ લાભ લીધો છે, અનિલભાઈ ડોબરિયા, કૃણાલભાઈ બોઘરા અને સંજયભાઈ વાડોદરિયા, આ ત્રણેય મિત્રો છે, આયોજકો છે. ખૂબ સરસ. અને હું તો સાતે સાત દી અહીંયા અને હરે કૃષ્ણ ધામ સમિતિ વતી હું આપને સંદેશો આપવા માગું છું કે આ કથા પાછળનો હેતુ છે કે આ વિસ્તારની અંદર એક રાધાકૃષ્ણ અને શ્રીનાથજી બાવાનું મંદિર બની રહ્યું છે, જેના નિર્માણ નિમિત્તે આ કથાનું આયોજન થયું છે. એમાંય સુરતની ધરતી એટલે દાતાઓ પણ બહુ વરસ્યા છે, અતિશય, અને ખૂબ સરસ આયોજન છે.
પારસભાઈ, શું કહેશો, ખાસ એક અનોખું આયોજન, હજારોની જનમેદની?
અનોખું આયોજન અને પાછી અનોખી સિસ્ટમ કેવી કે અંદર કોઈ પણ મહેમાનો આવે તો જો તિલક ચાંદલો ફરજિયાત. આ તમે પત્રકારો છો ને તમને કર્યા એમ, તો કોઈ પણ વ્યક્તિ છે ને કોઈ વ્યસન સાત આઠ દિવસ કરે ને તો એને આઠમા દિવસે વ્યસન કરવાનું મન થઈ જાય. તો આ તિલકનું, માળાનું અને હરે હરિનામનું વ્યસન કરાવવાની આ એક કથા છે. અને આજ તો હું તિલકવાળાને બહાર ગોતતો હતો, તિલક મને કોઈ કરી દે એમ. એટલે આવું સરસ અને એક એક વ્યક્તિને, અને એક કેટલું જબરજસ્ત આયોજન સાહેબ કે તમે વિચાર કરો કે કથા પંડાલની અંદર અહીંયા ભગવાન છે તો અહીંયાથી કોઈને ચંપલ લઈ નહીં જવાનું, હાથમાં ઠેલી આપવાની. અને આ બધું ભગવાનની કૃપાથી અને ખાસ કરી અને આ બધા ભક્તો છે, એના સ્વયંસેવક મિત્રો છે, એણે જે આખું સેવાનું કાર્ય ઉપાડ્યું છે. હવે અહીંયા શાંતિથી બધા બેઠા છે, બહાર છેક આમ પાર્કિંગની અંદર આમ ધોતી કુર્તાની અંદર આમ માણસ ઊભો હોય પાર્કિંગની વ્યવસ્થા કરાવવા માટે. એટલે આમાં સંપૂર્ણ ભગવાનની કૃપા કામ કરી છે એવું મારું કહેવાનું છે.
આ સુંદર મજાનું ભાગવત સપ્તાહનું જે આયોજન કરી રહ્યું છે ને ચંદ્ર ગોવિંદદાસ પ્રભુના મુખેથી જે સપ્તાહનું આયોજન થઈ ગયું છે, લાખો લોકો આનું ઓનલાઈન મીડિયા અને અહીંયા રૂબરૂ સ્થળે આવીને રસપાન કરી રહ્યા છે. અમને આ આયોજન કર્યું એનો અનેરો આનંદ છે અને આમાંથી યુવા પેઢી કંઈક શીખે એટલે અમે આ ત્રણેય યુવાનોએ આ ભવ્ય આયોજન કર્યું છે અને ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં જોડાય એવો અમારો આશ્રય છે. અને આની અંદર આવો, આ કથાનું રસપાન કરો અને તમારું જીવનને ધન્ય બનાવો.
આ ત્રણેય યુવાને કેવી રીતે વિચાર આવ્યો?
અમને એવો વિચાર આવ્યો કે આ ભગવાનની ભક્તિ સિવાય બીજું આ દુનિયાની અંદર કાંઈ છે નહીં. પૈસા તો બધાય પાસે હોય, પણ ભાગવતનું આયોજન કરવું એ તો ઉપરથી ભગવાનની કૃપા હોય તો જ થાય. બાકી કરોડ રૂપિયા હોય, પાંચ કરોડ હોય તો તમારાથી આયોજન થાય એવું શક્ય નથી. અમે આ ત્રણ વર્ષથી અમારા મગજમાં આવતું હતું અને આજે અમારું કાર્ય સફળ થયું છે.